નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જે આજનું જે માર્કેટનું જે રોલર કોસ્ટર થયું છે એ આપણને ક્યારેય નહીં ભૂલે. આજે તમે જે માર્કેટમાં સ્ટ્રેડલના પ્રીમિયમ જોયા હોય કે અમુક સ્ટ્રાઇકના પ્રીમિયમ જોયા હોય તે બધા અનબિલિવેબલ હતા. અને વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા એક વસ્તુ હું તમને કહી દઉં કે જે લોકોએ મારી એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે અથવા તો એકાદ આપણે જે પ્રાઇવેટ Telegram channel બનાવેલી છે સુપર ટ્રેડર્સની, એ તમે ફોલો કરતા હોય ને તો તમને હું એક વસ્તુ બતાડું કે સવારે 10:24, આજે સવારે 10:24 એક મેં વસ્તુ અપડેટ કરી હતી. એમાં તમે જોજો, મેં 3 વખત લખ્યું હતું કે પુટ સાઈડ જાઓ ને તો ધ્યાન રાખજો, 3 દિવસથી માર્કેટમાં બાયર છે. જો બેંક nifty માં કીધું હતું પુટ સાઈડ ધ્યાન રાખો, sensex માં કીધું હતું પુટ સાઈડ જોજો, ધ્યાન રાખજો, બી એલર્ટ, અમથા અમથા ટ્રેડ લેતા નહીં પુટ સાઈડમાં. આ બધું મેં કીધું હતું, લોજિક આપેલું હતું આખું. સમજો અહીંયા શું થાય છે, બરોબર? હવે આ હું એટલા માટે બતાવું છું કે ઘણા લોકોને એવો ક્વેશ્ચન હોય કે સર તમે એનાલિસિસ કરો છો પણ લાઈવ માર્કેટ, તો જે લોકો મારી સાથે જોડાયેલા છે એને હું લાઈવ માર્કેટમાં બી અપડેટ આપું છું. આપણે ટિપ્સ નથી આપતા, સેબીના રૂલ્સની અગેન્સ્ટમાં છે, આપણે ખાલી એનાલિસિસ કરીએ છીએ બધી વસ્તુઓનું, બરોબર? તો તમે આજે જુઓ ને તો ફસાણા છે એ લોકો કે જે આંખ બંધ કરીને પુટ સાઈડ જતા રહ્યા છે અથવા તો એક રેન્ડમ ટ્રેડ્સ લીધા છે. તમે એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હું તમને બતાવું કે કાલનું આપણે માર્કેટ જોઈએ ને કાલનું, તો એક નેરો રેન્જ હતી, એક નેરો રેન્જ. જ્યારે જ્યારે નેરો રેન્જ હોય ને તેના ઉપરના અને નીચેના સેન્ટિમેન્ટ કઈ રીતે બીજા દિવસે માર્કેટ ક્રોસ થાય છે ને બહુ ઇમ્પોર્ટન્ટ હોય. જેમ કે આજે આ રેન્જની અંદર જ માર્કેટ ઓપન થયું અને અહીંયાથી નીચે ગયું, પણ આની નીચે પ્રોપર કેન્ડલ બનાવી નથી કે આપણને બહુ બેરિશ સેન્ટિમેન્ટ મળતા નથી. અને બીજું, પાછલા 3 દિવસથી માર્કેટ કન્ટિન્યુઅસલી અપ જાય છે, તો બાયર્સ ત્યાં બેઠા છે, એફઆઈએ બાઇંગ શરૂ કરી દીધું છે. તો જ્યાં એગ્રેસિવ બાયર બેઠા હોય તો ત્યાં હું આંખ બંધ કરીને પુટ સાઈડ શું કરવા જાઉં? હું તો ઉલટાની ત્યાં બાય ઓન ડિપ્સ ઓપોર્ચ્યુનિટી અથવા તો બાય ઓન ડિપ્સનું જે પ્રાઇસ એક્શન સેટઅપ છે એ હું કંઈક શોધવા જાઉં કે ભાઈ હું ટ્રેન્ડની અગેન્સ્ટમાં મારે નથી જવું, માર્કેટે હમણાં બોટમ પકડ્યું છે, એફઆઈએ થોડું ઘણું બાઇંગ કરવાનું શરૂ કર્યું છે અને લાસ્ટ 3 દિવસથી બાઇંગ ચાલે છે, બરોબર? એટલે ઘણી બધી વખત છે ને આપણે લોકો મિસ્ટેક કરીએ. તમે વિચારો, જેવું માર્કેટ પડ્યું તો ઉપર આવી ગયું, વળી માર્કેટ પડ્યું તો ઉપર આવી ગયું, સમજાણું? હવે આ બધા સ્પાઇક બહુ અનનેચરલ છે, આ બધી લિક્વિડિટી ઇમ્બેલેન્સ થઈ જાય અહીંયા. એનું હજી આપણને હજી રિઝલ્ટ કાલ પરમદી હજી ખબર પડશે, પણ અહીં સુધી તો સમજાણું. હવે બીજી વસ્તુ એ જોશો તમે sensex માં જો ચાર્ટ એકદમ રિપીટ થાય છે. બેંક nifty હજી ઓલો મહારાષ્ટ્ર વાળો ગેપ ફિલ નથી કર્યો, પણ એ બી સેમ જ વસ્તુ આજે એને ફોલો કરી છે. ઓલમોસ્ટ આજે બીજા ગમે એ ચાર્ટ ઓપન કરીને જો સેમ વસ્તુ આવી છે, જો બરોબર? તમે આજે મોટા ભાગના ચાર્ટમાં એ પેટર્ન જોશો. હવે આપણે કરીએ આગળની વાત. આગળની વાત કરવી હવે થોડુંક મુશ્કેલ છે. આજે વર્ટિકલ સ્પાઇક આવે ને, આજે વોટરફોલ જેવા કે આમ અચાનક જ આમ આવી ગયા છે, એ બધા સ્પાઇકનું પ્રાઇસ એક્શનમાં થોડું કોમ્પ્લેક્સ અન્ડરસ્ટેન્ડિંગ છે. હવે આપણે આવનારા એક બે દિવસમાં શું પેટર્ન બને છે ને એના ઉપર ધ્યાન રાખવું પડશે. હા, અહીંયા it's very easy કે હું કંઈક સ્પેક્યુલેટ કરીને તમને કહી દઉં, તમને મજા આવી જશે, તો મારે સ્પેક્યુલેટ કરવું નથી. આ ખરેખર આ એક ઇમ્બેલેન્સ વાળા સ્પાઇક છે, આને એકાદ દિવસ પેટર્ન આમાં એકદમ શાંત થવા દો ત્યારે મજા આવશે. બટ જે પ્રમાણેનું ડિરેક્શન છે, જે પ્રમાણે ક્લોઝ થયું છે, હવે બાયર્સો છે અહીંયા, બાયર્સે બહુ સારી નોંધણી નોંધાવી છે, એટલે પુટમાં જતા હજી કોશિયસ ધ્યાન રાખવું પડશે. આંખ બંધ કરીને પુટમાં જશો તો ફસાઈ રહેવાના છીએ આપણે. આ વસ્તુ ત્રણેયમાં લાગુ પડે છે, sensex, બેંક nifty અને nifty. આ ત્રણેયમાં જો પુટમાં ધ્યાન રાખ્યા વગર ગયા તો ગમે ત્યારે બાયર સાઈડને એક્ટિવ થઈ જશે, કારણ કે પાછલા 3 દિવસ 4 દિવસમાં ઇવન આજનો દિવસ બી હું ગણી લઉં, કારણ કે આજનું બ્રેકઆઉટ જો આ આખું બ્રેકઆઉટ કરેલું છે, તો આજે પાવર શિફ્ટ થયો ને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. હું તો બાય ઓન ડિપ્સ વાળી ઓપોર્ચ્યુનિટી શોધીશ રાધર દેન કે હું પુટ સાઈડ જઈશ, બરોબર? તો let see કે કાલે માર્કેટ કેવું ઓપન થાય છે, 1 આવરનું એનું બ્રેકઆઉટ શું છે, કયા લેવલ તોડે છે, એના ઉપરથી આપણને વધારે ખબર પડશે. બીજી વસ્તુ, આજનું તમે ઇન્ડિયા વિક્સનું બિહેવિયર જુઓ તો જો ઇન્ડિયા વિક્સ જ્યારે સવારે તમે ઓબ્ઝર્વ કરતા હોય ને, તો ઇન્ડિયા વિક્સે 14ની ઉપર જવાનું, 15ની ઉપર જવાનું શરૂ કર્યું હતું, પછી એ સ્પાઇક આવ્યા હતા. પેલા વિક્સમાં ખબર પડી જ ગઈ હતી. અને જે લોકો પ્રીમિયમને ટ્રેક કરતા, પ્રીમિયમમાં એબનોર્મલ પ્રીમિયમ આજે આવ્યા જ હતા. તો તમે ટ્રેડ કરતા તમને ખબર હોય કે something is going to happen or something is not right or something is happening. A વિક્સે initially માર્કેટમાં થોડોક ઇશારો આપણને આપી જ દીધો હતો. હવે એ વસ્તુ સારી છે કે વિક્સ પાછી કામ ડાઉન થઈ ગઈ છે, એટલે એક વસ્તુ સારું છે. હોઈ શકે કે કાલે આ બધા સ્પાઇક નહીં આવે, મજા આવશે થોડી ટ્રેડ કરવાની. બટ યસ, આવા બધા લર્નિંગ લેસન્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એનો મિનિંગ જરાય એવો નથી કે ભાઈ આપણને બધું આવડે છે. હોઈ શકે કે આપણે પોતે આમાં ફસાઈ જાય, it's okay, અમુક ટાઈમ એસએલ હિટ થશે, પણ આ બધા લર્નિંગ લેસન છે કે પ્રોબેબિલિટી કઈ તરફ છે એ આપણે શીખવું બહુ જરૂરી છે. અગેન, આપણે ખબર છે ને IT sector ને બધું ટ્રેક કરતા હતા, તો તમે જો ને IT સેક્ટરમાં એક્ઝેક્ટ સેમ બને છે, અને સોરી IT સેક્ટરમાં બી એક્ઝેક્ટ સેમ સ્પાઇક જ છે. અને IT સેક્ટરનો આપણે કેટલા દિવસ જો તમારો વીડિયો જોતા હોય ને તો આપણે આ ટ્રેક કરીએ છીએ. તમે જો શું થયું, આપણે તમારા વીડિયો જો આપણે અહીંથી ચાલુ કર્યું તો આ બધી વસ્તુ ટ્રેક કરવાનું સમજાણું? એટલે તમે અત્યારે અમુક IT સ્ટોકે જોતા હો છો, એટલે આ બધું પ્રાઇસ એક્શન છે એ આપણે લાઈવ ટ્રેક કર્યું કહેવાય, કારણ કે આપણે અગાઉથી આ બધી વસ્તુ ટ્રેક કરતા હતા. એ જ રીતે તમને ખબર હોય તો આપણે ઓટો સેક્ટર ટ્રેક કરવાનું ચાલુ કર્યું ને, મારા વીડિયો જોયો અઠવાડિયા પહેલાના, આપણે અહીંથી ઓટો સેક્ટર ટ્રેક કરવાનું સ્ટાર્ટ કરી દીધું હતું, તમે જોયા હો, અને એ પ્રમાણે ઓટો સેક્ટર બી ચાલે છે.
એટલે ધીરે ધીરે હજુ હું બીજું બધું એનાલિસિસ બી ઇન્ક્લુડ કરીશ, પણ આ તો ખાલી કહેવાની વાત છે કે માર્કેટમાં શું થાય છે, માર્કેટમાં શું નથી થતું. આપણને ઘણી બધી વખત પ્રાઇસ એક્શન જોઈએ ને તો પ્રોબેબિલિટી આપણા ફેવરમાં હોય અને ઘણું બધું એનાલિસિસ આપણું એક સાચા ડિરેક્શનમાં જતું હોય. બીજી વસ્તુ કે એફઆઈએ છે, એમાં જો અત્યારે એફઆઈડી નો એક ડેટા જોઈએ ને તો 8,500 કરોડનું બાઇંગ કરેલું છે અને ડીઆઈએ 2,300 કરોડનું સેલિંગ કરેલું છે. એટલે એફઆઈ ધીરે ધીરે બાઇંગ તરફ આવી છે, તો એ વાત બી આપણે ધ્યાન રાખવી પડશે. એટલે જો એ જે કરતી હોય એફઆઈ, આપણને તો અપસાઇડ બ્રેકઆઉટ મળે છે ને સ્ટોકમાં ને બધે, nifty માં ને બધે, ઇવન જે અમુક સેક્ટર આપણે ધ્યાન રાખીએ છીએ એ સેક્ટર એ અપસાઇડ જ તૂટે છે ને, અથવા તો સપોર્ટથી રિકવર થાય છે, અથવા તો ઓલું જે IT sector હતું એ ઉપરની તરફ ગયું છે, એ આપણને માર્કેટ કરતા પહેલા ખબર પડી ગઈ, કારણ કે અહીંયા બધા લેવલ્સ બતાવે જ છે. આપણે એફઆઈ નો ડેટા ન વાંચીએ ને એક ટાઈમે તોય ચાલે, વાંધો ન આવે. બરોબર છે? વીડિયો અહીંયા એન્ડ કરું છું. દર વખતેની જેમ આપણે અમદાવાદમાં બહુ સરસ રીતે લિમિટેડ બેચીસમાં ઓફલાઈન વર્કશોપ સ્ટાર્ટ થઈ ગયા છે. Paisa to Banega ની સાઇટમાં જઈને એની ઇન્ફોર્મેશન જાણી લેજો. જે વર્કશોપ જોઈન કરવા હોય તો જોઈન કરી લેજો. ફેસ ટુ ફેસ મળી શકાશે, શીખી શકાશે અને આગળ વધી શકાશે. I wish you lots of love and happiness. Thank you, thank you very much.